તો આ છે ને જો મારા મમ્મી સાડી પહેરે છે હવે ફાઇનલ લુક જોવા માટે. રિમ્પલે તો પહેરીને બતાવી, બહુ સારી લાગતી, પણ એનું એવું માનવું હતું કે મારા ફેસ ઉપર કેવી લાગી નહીં મારે જોવી છે. તો બોલો, હવે બીજી વાર પહેરાવે છે ગોપી.
એમ લગાવી તો હારી થઈ, આમ બે લગાવી થાકે હો.
ગોપી બહુ મહેનત કરાવી ને અત્યારે પણ થાકી ગઈ ને બિચારી, પતલી પડી ગઈ દોસ્તો. આમ જાવ આગળ થોડાક, બસ, એટલે આખો વિડીયો કમ્પ્લીટ દેખાય. કોમેન્ટ કરજો ભાઈ કેવી લાગે છે. પ્યોર મલ કોટનની સાડી છે, મિરર વર્ક વાળી છે. પ્રાઇસ શું છે ગોપી? મિરર વર્ક વાળી છે હો. સત્તરસો પચાસ છે ને રેટ? હા, સત્તરસો પચાસની છે મિરર વર્ક વાળી. આમાં આમાં ડુપ્લિકેટ આવે ને એ સસ્તામાં બી આવે છે. છે ને આપણી પાસે આ સારી વસ્તુ છે, પ્રીમિયમ. આમ જોવો તમે, લુક જોવો ખાલી સાડીનો, બહુ જ મસ્ત લાગશે પહેરાતા. હાલો, પલ્લું કરો હરખું ગોપી બેન. જોઈ લો ભાઈ, એકદમ સિમ્પલ સોબર મસ્ત સાડી પહેરી લીધી છે. હવે તમે જોઈ લો કાચમાં મમ્મી ગમતી હોય. ચાલો, જે ગમે એ રાખી દો. ચાલો ભાઈ, તમે વિડીયો લાઈક શેર કરીને સાડી લેવા આવી જાજો.